પાટણ જિલ્લાની પંચાયતોમાં પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલુ છે. પાટણમાં જિલ્લાની પંચાયતોમાં સરપંચ માટે સરેરાશ છેતાળીસ પોઈન્ટ છત્રીસ ટકા, સભ્યો માટે સરેરાશ એકતાળીસ પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન થયું. પાટણના ચંદ્રુમાણા ગામ ખાતે પ્રાથમિક શાળામાં મતદારોની કતાર લાગી છે. બપોરનો સમય છે, મહિલા મતદારો મતદાન કરવા માટે લાઇનમાં ઊભી છે. મતદાન કરવા સુરત અને અમદાવાદ સહિત શહેરોમાંથી પણ લોકો પોતાના ગામમાં પહોંચી રહ્યા છે. ચંદ્રમાણા ગામ પંચાયતમાં ત્રિકોણીયો જંગ છે. પંચાયતમાં સરપંચ પદ માટે ત્રણ મહિલા સરપંચ ઉમેદવારો મેદાનમાં છે.
પાટણ જિલ્લાની ગ્રામ પંચાયતમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે. આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ દ્રશ્ય જોઈ રહ્યા છો પાટણ તાલુકાના ચંદ્રુમાણા ગામના છે. અહીંયા ત્રણ સરપંચો છે જે ચૂંટણી માટે લડી રહ્યા છે, એટલે ત્રિકોણીય જંગ અહીંયા જામ્યો છે. સાથે કહી શકાય કે ચૌદથી વધુ સભ્યો છે તે પણ અહીંયા ચૂંટણીમાં જંગમાં ઉતર્યા છે. એટલે કહી શકાય કે વહેલી સવારથી ગામજનોમાં દેખાઈ રહ્યો છે, ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને મતદારોની મોટી મોટી લાઈનો દેખાઈ રહી છે. આપણે કેમેરામેનને કહીશ કે આપણે દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરશે કે જે લાઈનો છે તે લાંબી લાંબી કતારો લાગી છે અને લોકો છે તમામ કામ પડતા મૂકીને જે ગામમાં સરપંચની ચૂંટણીનું મતદાન કરવા માટે વહેલી સવારથી લાઇનમાં લાગે છે. ક્યાંક લોકોને બેલેટ પેપરના અંદર સમજ ના હોવાના કારણે ક્યાંક થોડોક ટાઈમ બગડી રહ્યો છે, તેને લઈને લાંબી લાઈનો પણ લાગી છે. એટલે કહી શકાય કે જે રીતના વહેલી સવારથી શાંતિપૂર્ણ માહોલના અંદર ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતદાન પ્રક્રિયા શરૂ છે અને વહેલી સવારથી જ મતદારોના અંદર ઉત્સાહ જોવાઈ રહ્યો છે. ક્યાંક મહિલાઓની પણ મોટી લાઈનો દેખાઈ રહી છે, ક્યાંક પુરુષોની પણ મોટી લાઈનો દેખાય છે. યુવાનો છે તે પ્રથમ વખત જે બેલેટ પેપરથી મતદાન કરવાના છે તે પણ તેમને મતદાનનો લાભ લીધો છે. એટલે કહી શકાય કે પાટણ જિલ્લાના અંદર જે વહેલી સવારથી મતદાન પ્રક્રિયા શરૂ છે તે શાંતિપૂર્ણ માહોલના અંદર મતદાન પ્રક્રિયા શરૂ છે, પરંતુ બીજી બાજુ ક્યાંક લોકોની અસમજના હોવાના કારણે જે બેલેટ પેપરથી મતદાન કરી રહ્યા ક્યાંક ને ક્યાંક તેમને હાલાકી પણ પડી રહી છે. સાથે કહી શકાય કે ચંદ્રુમાણા ગામના અંદર છત્રીસોથી પણ વધુ મતદારોના મત છે અને લોકો વહેલી સવારથી અહીંયા મતદાન પ્રક્રિયાના અંદર જોડાય છે અને પોતે પોતાનો મતનો છે તે હાલ તો ઉપયોગ કરી રહ્યા છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.